શું નામ તમારું?
વિકી કાલાણી મારું નામ છે.
કે ભાઈ, શું બનાવ બન્યો તો કાલે?
એટલે ગઈકાલે આપણે માથાકૂટ થઈ હતી અમારા છોકરાઓને, તો એમાં જરાક વાત ચાલાકી થઈ ગઈ ને તો અમે હોસ્પિટલે જરાક દાખલ થયા હતા. તો પાછળથી મહિલા હતી ત્રણ ચાર, મારી બેન ને મારા માસીની છોકરીને બે ચાર જણા હતા. એની ઉપર કોઈક ચાર પાંચ જણા આવે અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો, છરી ને ચાકુ ને એવું બધું હતું. 13 વર્ષથી નાનો છોકરો હતો, એને ફોર વ્હીલમાં પૂરીને માર્યો હતો. અને એ ઘણી બધી એવી ઘટના સ્થળે એ બધી વસ્તુ થઈ હતી, જેના સીસીટીવી આપણે રાઘવ મેડિકલમાંથી મળી જાય એમ છે. પણ પોલીસે એવું બધું છે કે અત્યારે અમે ગયા હતા કેસ કરવા, તો અંદર પોલીસવાળા તો બધા યારે ચા પાણી પીતા હતા, એટલે કોઈ કાર્યવાહી થતી નથી. અને મહિલા સુરક્ષા જેવું તો મને કંઈ લાગતું નથી આમાં.
હથિયારો એમની પાસે ક્યાં ક્યાં હતા?
હથિયારમાં તો સાહેબ મેં જ્યાં સુધી જોયું ત્યાં સુધી છરી ને એવું બધું હતું, પણ એક નાનો છોકરો હતો એને કીધું કે કંઈક ગનની વાત થતી હતી, પણ આપણે છરી એક જોયેલી છે. ચાર જણા પાસે છરી હતી, મયુર પાસે એક છરી હતી, એક ટોયટા કરીને એક છોકરો હતો, ત્રણ ચાર જણા પાસે છરી હતી.
કોણ આ છોકરાઓ કોણ છે? આ
છોકરાઓ સાધુ વાસણી રોડ ઉપર રહે છે, એટલે જો એમ જોઈએ તો અસામાજિક તત્વો જ કહેવાય. અને માંગ સાહેબ શું છે કે ભાઈ આ મહિલાને સુરક્ષા આપો, બીજું તો કાંઈ નથી એમ.
હવે શું માંગ શું છે તમારી? શું નામ તમારું?
ફોરમ નિલેશ ગીગર.
શું કહેશો, કાલે તમારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, કોના દ્વારા હુમલો કર્યો જેનો વિડીયો પણ વાયરલ થયો છે, શું?
છોકરો હતો એક ટોયટા કરીને અટક હતી એમ. 4 જણા હતા છોકરાઓ ટૂંકમાં, એનું નામ આપણને નથી અત્યારે આવડતું. મયો, નીલો અને સુનિલ, કેવું હતું, ટોયટા. 4 જણા હતા એમ છોકરાઓ. અને મારા ભાઈને બોલાવ્યો એમ અને માથાકૂટ કરી અને ગારું મેણા દેવા એમ. તો મારા ભાઈએ એમ કીધું કે ગારો શું કામ દેશે એમ. તો કે આની પહેલાં તમે ગાડી બોલાવી હતી ને મને પુરાવી દીધો હતો ને, કે હવે બોલાવી લે તારી ગાડી, હું કરી લઈશે ગાડી એમ. એટલે આણે લઈને મને ફોન કર્યો કે બેન અહીંયા આવતો માથાકૂટ થશે. તો હું ત્યાં ગઈ એમ. તો બધાય હાથા મીણા ઝાપટું ઢીકાને બધાય મારવા એકાબીજાને. પછી હું છોડાવવામાં હતી, મારા પપ્પા છોડાવવામાં હતા એમ. તો મારા પપ્પાને વાગી ગયું એટલે પડી ગયા એમ. હું વાગી ગયું કાં તો એની છરીનો હાથો વાગી ગયો છે અને કાં કાંઈ એસેસરી કંઈ ગાડીની વાગી ગઈ છે, આપણને ખબર નથી હું વાગી ગયું. તો પછી મારા પપ્પાને 108 દ્વારા મોકલ્યા આપણે સિવિલ હોસ્પિટલે. પછી હું એકલી હતી એમ, બાયું બધું મને છોડાવવા આવી હતી એમ. તો બાયુને બધુંને મીણા મારવા, છરી બતાવી, મારો કાટલો પકડી લીધો, મારા લુગડા ફાડી નાખ્યા, મને અહીંયા બધી ઢીકા માર્યા, હુરાવી દીધી.
કોણ છે આ ચાર લોકો, કોણ છે, શું ધંધો કરે છે ને ક્યાં રહે છે ખબર?
કોટરમાં રેસ 4 માળીએ કોટરમાં, આલાપ પાસે છે કોટર.
શેનો ધંધો કરે છે?
એ દારૂનો બધાય ટૂંકમાં ધંધા કરે છે, 2 નંબરના બધાય.
सब दो नंबर का ही धंधा इन लोग।
પોલીસમાં આ કયું તમારે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન લાગે છે? યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ક્યારે રજૂઆત કરી હતી?
યુનિવર્સિટી અમે તો કેટલી વાર ફરિયાદ આપી છે, આ ચોથી પાંચમી વખત આપી છે. બોલાવે એ લોકોને અને અમને બોલાવે, સમાધાન કરાવે, એકાદી બે ઝાપટ મારે, હાલો હવે તમને હેરાન નહીં કરે, વયા જાવ એમ. અમે વયા આવીએ એટલે પાછા થોડાક દી થાય એટલે પાછા એના એ જ દારૂ પીને કે એ પોલીસવાળા એમ કે એ તો દારૂ પી ગયા હતા, સવારે એના મનમાં કાંઈ ન હોય, તો રાતે જઈ દારૂ પી જાય ત્યારે અમારે રાતે ક્યાં જવાનું? અમે બધી બાયણા બંધ કરીને અંદર હોય, બહાર છરીયું પછાડે તો આ બોલાવે, હાલો બહાર નીકળો, કોણ ડોન છે, ફલાણું આમ છે એમ કરી મને ગાયરું દે. તો અમે બધા હંધા એકાબીજાના ઘરમાં હોય, એકાબીજાથી ફોન કરી દે કે બહાર ન નીકળતા, બહાર ન નીકળતા એમ.
હવે શું માંગ શું છે તમારી?
આજે માંગ એ જ છે કે સરઘસ કાઢે એનું ને હવે અમને કોઈ દી હેરાન ન કરે.